લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી અને the Lions Club of Ahmedabad Jodhpur Hill Fort Vastrapur Central Blind Friend Society તથા Blind People Association Gujarat Chess એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ગુજરાત પ્રજ્ઞાચક્ષુ ચેસ ટુર્નામેન્ટનું આયોજન અંધજન મંડળ વસ્ત્રાપુર ખાતે કરવામાં આવ્યું. ત્યારબાદ દરેક પાર્ટિસિપેન્ટને ભોજન કરાવી ગિફ્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક પાર્ટિસિપેન્ટને પતંગ હોટલ ખાતે પતંગ સે ઉમંગ તક એનજીઓ દ્વારા પતંગ હોટલની મુલાકાત તથા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ અશ્વિન લિમાસિયા.
અ, મારું નામ ઠક્કર અશ્વિન છે. અ, હું પોતે બ્લાઇન્ડ ફ્રેન્ડ સોસાયટીનો સેક્રેટરી છું. મારી સાથે મારા અ, માર્ગદર્શક અને સ્થાપક બ્લા- બળદેવભાઈ પરમાર છે અને ગિરીશભાઈ, જે કોઓર્ડિનેટર અને પીઆરઓ છે લાયન્સ ક્લબના. અંધજન મંડળ, Gujarat Chess Association, Blind Friend Society, Lions Club Jodhpur Hills, Lions Club Vastrapur, Lions Club Port, Lions Club માના મંદિર, લાયન્સ ક્લબ સેન્ટ્રલ વતી અ, ગુજરાત ચેસ સિલેક્શન, સ્ટેટ સિલેક્શનની ચેસ ટુર્નામેન્ટ એક દિવસીયનું આયોજન કર્યું છે. એમાં ઘણી બધી સંસ્થાઓ સહભાગી થઈ છે, લાયન્સ ક્લબ જેવી. અને આ ચેસ ટુર્નામેન્ટમાં અમારી સાથે અ, સહકાર્યકર અમારા જે અ, અ, જે અ, કેતનભાઈ પટેલ, હર્ષદભાઈ અને ધ્રુવભાઈ અને અનિલભાઈ જેવા લોકોનો, જે સામાજિક સેવાના કરતા, એ લોકો પણ અમારી સાથે જોડાયા છે. અને બીજી વસ્તુ કે આ ચેસ ટુર્નામેન્ટ સવારે નવ વાગે શરૂ થઈ અને ચાર વાગે પૂર્ણ થશે. અ, અ, આ ચારથી પાંચ રાઉન્ડમાં ટુર્નામેન્ટ રમાય છે અને એમાં લગભગ સાહીઠ જેટલા પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોએ ભાગ લીધેલ છે. અને પતંગ હોટલ અમદાવાદની જાણીતીમાં સાંજે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન છે. એમાં લેડીઝ, જેન્ટ્સને અલગ અલગ કેટેગરીમાં અમે અનુક્રમે સેકન્ડ, થર્ડ, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ઇનામ આપવાના છે ને આશ્વાસન ઇનામ પણ અમે લોકોએ સાહીઠે સાહીઠને આપ્યા છે.